સમાચાર વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જે પ્રમાણે રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું, જેને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ તમામની વચ્ચે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અત્યારે હાલ તો મેદાને આવ્યું છે અને રૂપાલાને માફી આપવા માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે અપીલ પણ કરવામાં આવી છે. તો મહત્વની વાત કહેવાય કે વિશ્વ હિન્દુ પરિષદના નેતા અશોક રાવલ દ્વારા આજે પ્રતિક્રિયા આપવામાં આવી હતી. આંદોલનને લઈને તમામ જ્ઞાતિઓ પણ અત્યારે હાલ તો ચિંતાતુર છે, તેમણે એમ કહ્યું હતું. સાથે જ તેમણે કહ્યું હતું કે રાજા રજવાડાના બલિદાનનો આ દેશ એ સાક્ષી પણ છે. બંને પક્ષે મોટું મન રાખીને નિર્ણય પર આવવું જોઈએ તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો મહત્વની વાત કહેવાય કે એક બાજુ પરસોત્તમ રૂપાલાને લઈને રાજપૂત સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે અને બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક અત્યારે રાજપૂત સમાજમાં અત્યારે તો લડી લેવાના મૂડમાં હોય તે પ્રમાણેની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે. સૌથી પહેલા રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તો આ સાથે જ ફોન લાઈન ઉપર અમારી સાથે અશોક રાવલ કે જેઓ વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી છે, આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાઈ ગયા છે. અશોકભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
ધન્યવાદ.
અશોકભાઈ, એક બાજુ જે રીતે પરસોત્તમ રૂપાલાને લઈને જે વિવાદ સામે આવ્યો છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
સૌથી પહેલા અગત્યની વસ્તુ તો એ જ છે, અત્યારે વર્તમાનમાં જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ યોગ્ય નથી. એનું કારણ શું છે કે પુરુષોત્તમ રૂપાલાજી મનમાં જે કંઈ બોલ્યા હોય એમના માટે એમનો ભાવ એવો હોય કે ના હોય, પણ જે બોલ્યા એનાથી સમાજમાં એક ક્ષત્રિય સમાજમાં એક વિશેષ પ્રકારનો લાગણી, ભાવ અને આક્રોશ પેદા થયો. હવે આપણે બધા ભેગા થઈને જ્યારે રામ રાજ્યની સ્થાપના થઈ છે ત્યારે આપણે રામ રાજ્યની સ્થાપના માટે બધાએ ભેગા થઈને મળીને કામ કરવાનું હોય, એના બદલે આપણા સમાજો અલગ અલગ રીતે આવી રીતે લડશે અને એકબીજાની સામે, તો એનું કંઈ પરિણામ સારું ના આવે. તો દેશ અને રાષ્ટ્ર હિત માટે નથી અને હિન્દુત્વ માટે તો નથી. એટલા માટે મેં બધા સંતોની સાથે વાત કરી, અખિલ ભારતીય સંત સમિતિના આપણે અવિચલદાસજી મહારાજ જોડે વાત કરી, જગન્નાથ મંદિરના મહંતશ્રી સાથે વાત કરી, સાંઈધામવાળા સાથે વાત કરી અને બધા અન્ય સંતોની સાથે વાતચીત કરી. ભાઈ, હવે આમાં કંઈ નિરાકરણ આવવું જોઈએ. આ દેશમાં ક્ષત્રિયોએ પણ ઘણું બધું યોગદાન આપ્યું છે અને એમનો ઇતિહાસ બધો મોટો છે, એમને કેટલા બધા કામો કરેલા છે. એ જ રીતે પાર્ટીએ પણ ઘણા બધા મોટા કામો કર્યા છે. 370ની કલમ, રામ મંદિર, આ બધા ઘણા બધા કામ કર્યા છે. તો બંનેની બંને સાઈડો સારી જ છે, પણ હવે આનાથી વિવાદથી એનો કોઈ નિકાલ ના આવે એના માટે સંવાદ કરવો જોઈએ. અને બધા સંતોને મેં વિનંતી કરી છે, રાજકીય ક્ષત્રિયોને પણ મળ્યો છું અને બધાની સાથે વાતચીત કરી છે. બધાનું મન એવું જ છે કે આખા સમાજને બધી જ જ્ઞાતિ જાતિના લોકો એવું ઈચ્છે છે કે કોઈ પણ રીતે આ સમાધાન થાય તો સારું, અને સમાધાન થાય પણ સુખદ સમાધાન થાય, બંને તરફી માન્ય હોય એવું સમાધાન થાય તો સારું. એટલે વિશ્વ હિન્દુ પરિષદ તરીકે મેં જે પ્રયત્ન કર્યા છે અને પ્રયત્નની અંદર બધા સાધુ સંતો પણ આપણી સાથે સહમત થયેલા છે અને એ રીતે તો આનું યોગ્ય નિકાલ આવશે તો સમાજમાં રાષ્ટ્રહિત માટેના કામો થઈ શકશે અને બધા એક બની અને આ માટે વિશ્વ હિન્દુ પરિષદ તરીકે મેં અપીલ કરી છે. સંતો બધા અમારી સાથે જોડાયેલા છે અને જરૂર પડશે તો વિશ્વ હિન્દુ પરિષદ અને સંતો આ કામ માટે આગળ આવી અને સમાજના માટે યોગ્ય પ્રયત્ન કરી શકે.
અશોકભાઈ, રાજપૂત સમાજના અગ્રણીઓ સાથે આપની મુલાકાત થઈ તે સમયે કેવા પ્રકારની પ્રતિક્રિયા સામે આવી હતી તેમના તરફથી?
જ્યારે બધાની સાથે વાત થઈ તો બધાની એક જ મત છે કે કોઈ પણ સંજોગોમાં આ પ્રશ્ન જે છે એ દૂર થવો જોઈએ અને એનું સમાધાન થવું જોઈએ. કોઈ પણ વ્યક્તિનો નેગેટિવ રોલ નતો, પણ અત્યારે પ્રશ્ન એ છે કે કોઈ બોલી શકતા નથી. સામે સ્પષ્ટતાપૂર્વક આવીને જો વાતચીત કરતા હોય તો દરેકની વાત સંભળાય છે, કારણ કે સમાજમાં બધા અગ્રગણ્ય લોકો છે, પછી કોઈ પણ પાર્ટીના હોય તો પણ. પણ જ્યારે સમાજને જો વેર વિખેર ના થવા દેવું જોઈએ, અંદર અંદર વર્ગ વગેરે ના થાય, તો એના માટે જરૂરી છે કે અત્યારે બધા આગળ આવીને બોલવું પડશે. અને એટલા માટે આટલા વખત પછી લાંબા સમયે એમ લાગ્યું કે જો આમાં યોગ્ય નિર્ણય નહીં લેવાય તો પેલા રેલીઓ થશે, રેલીઓ પછી મોટી ટિકિટો માટે જશે અને એમાં એકબીજાના વિશ્વાસો થશે અને બંને સમાજો સામસામે આવી જશે, એ સમાજ માટે સારું નથી. એટલા માટે પ્રયત્નપૂર્વક બધાએ પ્રયત્ન કરવા જોઈએ. બધાની ઈચ્છા છે, કોઈની એવી ઈચ્છા નથી. સંતોને પણ મળ્યા તો સંતો તો કહે છે કે ભાઈ આ જલ્દી નિકાલ આવવો જોઈએ. એવી રીતે રાજા મહારાજાનો પણ થોડા મારા મળવાનું થયું કે એમને પણ એક સ્વાભાવિક છે કે જયારે આવો કોઈ શબ્દ બોલ્યા હોય ત્યારે આક્રોશ હોય અને બાપુનો તો જલ્દી આક્રોશ તો આવી જ જાય અને આક્રોશ એમનો કોઈ ખોટો પણ નથી જે કંઈ થયું છે. પણ હવે ક્ષમા વીરસ્ય ભૂષણ, ક્ષત્રિયો તો હંમેશા લોકોને ક્ષમા આપેલી છે. દેશ અને સમાજ અને રાષ્ટ્ર માટે આટલું જો કરી શકે અને બેસીને સંવાદ કરી અને જ્યાં જરૂર પડે તો અમે સાથે રહીશું તો નિરાકરણ આવે તો સારું, એવું મારું સ્પષ્ટપણે માનવું છે. અને હું હાથ જોડીને અપીલ કરું છું તો બધા જ બંને બાજુ સારો વિચાર કરે. સામે સરકારમાં પણ ઘણા બધા જ્ઞાની લોકો બેઠા છે, તો બધા ભેગા થઈ અને કોઈ યોગ્ય નિર્ણય પર આવે એવી મારી અપેક્ષા છે અને એના માટે હું અપીલ કરું છું.
જી અશોકભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો મહત્વની વાત કહેવાય કે એક બાજુ પરસોત્તમ રૂપાલાને લઈને રાજપૂત સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. એક રવિવારે જે સંમેલન પણ મળવા જઈ રહ્યું છે, ત્યારે હવે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ જે અપીલ કરવામાં આવી છે કે તમામ લોકો સમજી વિચારીને અત્યારે તો જે કોઈ સમાજ